નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધ્રાંગધ્રાના ધોળી ગામના ખેતરમાંથી લુપ્ત થતો આંધળી ચાકળ સાપનું સુરક્ષિત રેસ્ક્યુ વન વિભાગને સોંપવામાં આવ્યું. વન વિભાગ સાથે જોડાયેલા સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલા તથા તેમની ટીમ દ્વારા સુરક્ષિત રેસ્ક્યુ. ઝાલાવાડ પંથકમાં જોવા મળતા સર્પોમાંથી લુપ્ત થતો સર્પ આંધળી ચાકળ છે. સામાન્ય રીતે આ સાપ ઠંડા પ્રદેશ અને પૂર્વ ભારત સિવાય સમગ્ર ભારતમાં જોવા મળે છે. ઝાલાવાડ પંથકમાં ઝેરી તથા બિનઝેરી સાપો પણ જોવા મળે છે. વન વિભાગ પાસે મળતી માહિતી મુજબ આંધળી ચાકળ સાપની સંખ્યા બહુ ઓછી છે. આ સાપની તસ્કરીના પણ કિસ્સા સામે આવતા હોય છે. આંધળી ચાકળ, જેને દમોઈ તરીકે પણ ઓળખવામાં આવે છે, આ સાપ બિનઝેરી છે, જે ભાગ્યે જ જોવા મળે છે. કોઈ પણ સાપની લેવેચ કરનાર શખ્સ સામે કાયદાકીય જોગવાઈ પ્રમાણે પાંચ લાખ રૂપિયાનો દંડ તથા ત્રણથી સાત વર્ષની સજાનો ગુનો બને છે. આજરોજ ધ્રાંગધ્રા તાલુકાના ધોળી ગામે સુરેશભાઈ પટેલની વાડીમાં સાપ જોવા મળતા તેને જયેશકુમાર ઝાલાને જાણ કરતા વન વિભાગ સાથે સંકળાયેલ સર્પ રેસ્ક્યુઅર જયેશકુમાર ઝાલા તથા તેમની ટીમે ધોળી ગામે પહોંચી સાપનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.
મારું નામ કેસી ચૌહાણ, આરએફઓ, વન્યજીવ રેન્જ ધાંગધ્રા ઘુડખર અભયારણ્ય. આજે ધોળી ગામમાંથી, જે ધાંગધ્રા તાલુકાનું છે, ત્યાંથી સુરેશભાઈ નામના એક વ્યક્તિનો ફોન આવેલો કે એમના ખેતરમાં આંધળી ચાકર સાપ છે. તો તાત્કાલિક ધોરણે રજાનો દિવસ હોવા છતાં વન વિભાગનો સ્ટાફ તે જગ્યાએ પહોંચીને ત્યાંથી રેસ્ક્યુ કરેલું. મૂળ વસ્તુ એ છે કે આંધળી ચાકર, બરાબર, અથવા તો જેને બીજા નામ બંબોઈ તરીકે ઓળખાય છે, એમાં એના વિશે લોકોમાં ખૂબ મોટી અંધશ્રદ્ધા ફેલાયેલી છે કે આ સાપ કહેવાય ને અલગ અલગ વિધિઓમાં કામ આવે, આ સાપની લાખો કરોડોમાં કિંમત છે. પણ ખરેખર તો આ એક સામાન્ય બિનઝેરી સાપ જ છે, જે બહુ ઓછો ભાગ્યે જ જોવા મળે છે. એટલે આ રીતનું કોઈ તસ્કરી કે એવું સામાન્ય પ્રજાજન ન કરે એવું અત્રેની વન વિભાગ દ્વારા સામાન્ય પ્રજાને આપને અરજ કરવાનું, કારણ કે આ રીતનું કોઈ પણ ગુનાહિત કૃત્ય કરવું અથવા કોઈ પણ સાપની લેવેચ કરવી અથવા એમની સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંકળાયેલા હશો તો ભવિષ્યમાં આપના વિરુદ્ધ નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. જે અનુસંધાને પાંચ લાખ સુધીના દંડની જોગવાઈ છે અને ત્રણથી સાત વર્ષની સજાની જોગવાઈ છે.